નમસ્કાર પેન્શન ધારક તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ જાણવા જેવી માહિતી સામે આવી છે. તો પેન્શનરોને એપ્રિલ મહિનાના અંત સુધીમાં આ કામ ફરજિયાતપણે કરવું જ પડશે, નહીંતર આવતા મહિને પેન્શન છે તે બાઉન્સ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, શું છે માહિતી, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો મિત્રો, કેન્દ્ર સરકારે કોરોના સમયગાળા દરમિયાન સતત ત્રણ છ મહિના માટે ડીએ બંધ કરી દીધું હતું. તો હવે આ અંગે સરકારનો જવાબ આવી ગયો છે. તો અઢાર મહિનાથી બાકી રહેલા ડીએની રકમ કર્મચારીઓને બાકી રકમ સાથે આપવામાં આવશે. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી આ ડીએની માંગ કરી રહ્યા હતા. તો આ સાથે કર્મચારીઓ પણ બાકી રકમની રાહ જોઈ રહ્યા હતા. તો સમાચારમાં આ સંબંધિત નવીનતમ અપડેટ અમે તમને જણાવીશું. તો મિત્રો, જે કોરોના સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારે જે પેન્શનરો તમે સરકારી કર્મચારીઓના ડીએના જે ત્રણ મહિના ત્રણ હપ્તા જે બંધ કરી દીધા હતા છ છ મહિનાના, તેના વિશે ખૂબ સરસ મજાની અપડેટ સામે આવી છે. તો સરકારે તે ચૂકવવાનો આદેશ આપ્યો છે, તેની આજે આપણે વિડીયોમાં વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો અઢાર મહિનાનો ડીએ સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને તાજેતરમાં બે હજાર પચીસનો ડીએ ભેટ આપવામાં આવ્યો છે. તો બે હજાર વીસની શરૂઆતમાં કોરોના સમયગાળાને કારણે સરકારે કર્મચારીઓના ડીએને અઢાર મહિના માટે બંધ કરી દીધું હતું. તો કર્મચારીઓને હજુ સુધી તેમના બાકી પગારની રકમ મળી નથી. તો કર્મચારીઓ લાંબા સમયથી આ માંગણી કરી રહ્યા છે. તો હવે સરકારે આ અંગે પોતાનો જવાબ આપી દીધો છે. તો એવી ચર્ચા છે કે ટૂંક સમયમાં સરકાર દ્વારા ડીએની રકમ બાકી રકમ સાથે કર્મચારીઓના ખાતામાં મોકલવામાં આવશે મિત્રો. તો મિત્રો, જે બે હજાર વીસની શરૂઆતમાં જે કોરોના ફાટી નીકળ્યો હતો તેના કારણે સરકારે અઢાર મહિના માટે ડીએ બંધ કરી દીધું હતું. તો તેને લઈને ઘણીવાર કર્મચારીઓ એ બાકી રકમની માંગ પણ કરી રહ્યા છે. તો મિત્રો, આ રકમ કર્મચારીઓના ખાતામાં ક્યારે મોકલવામાં આવશે તેની આજે આપણે વાત કરવાના છીએ.
તો આ અંગે સરકારે શું જવાબ આપ્યો છે તેની થોડી વાત કરીએ તો કેન્દ્ર સરકારે રાજ્યસભામાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના અઢાર મહિનાના બાકી ડીએ અને બાકી રકમ અંગે જવાબ આપ્યો છે. તો સરકારે કહ્યું છે કે કોરોના સમયગાળા દરમિયાન સમગ્ર દેશમાં નાણાકીય કટોકટી હતી, તો જેના કારણે કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું આપવામાં ન આવ્યું હતું અને પેન્શનરોને મોંઘવારી રાહત અને તેની બાકી રકમ આપવામાં આવી ન હતી. જોકે સરકારે તેના આપવા અંગે કોઈ સત્તાવાર માહિતી આપી નથી મિત્રો. તો મિત્રો, જે જૂન બે હજાર એકવીસ સુધી અને બે હજાર વીસ જાન્યુઆરીની શરૂઆતના મહિનામાં તો અઢાર મહિના માટે જે રકમ બાકી રાખી છે, તો સરકાર એવું કહી રહી છે કે જ્યારે સમગ્ર દેશમાં જે નાણાકીય કટોકટી હતી અને જેને કારણે કર્મચારી છે તે તેનું મોંઘવારી ભથ્થું અને પેન્શનરોની મોંઘવારી રાહત છે તે અટકાવી દીધી હતી મિત્રો. તો મિત્રો, આ અપડેટ છે તે બાકી લેણા એટલે કે ડીએ એરિયર્સ વિશે છે. તો સરકાર વતી નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ ગૃહમાં કહ્યું કે કોરોના સમયગાળા દરમિયાન સરકાર પર વધતા નાણાકીય બોજને કારણે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના અઢાર મહિનાના ડીએ એરિયર્સ ચૂકવવામાં આવ્યા નથી. જોકે સરકારે બાકી રહેલા ડીએ અને બાકી રકમ ભવિષ્યમાં આપવામાં આવશે કે નહીં તે અંગે કંઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. તો સરકારનો આ જવાબ એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટો આંચકો છે. તો મિત્રો, જે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ છે તેણે ગૃહમાં પ્રશ્ન ઉઠાવ્યો હતો કે કોરોના સમયગાળા દરમિયાન પેન્શનરો કર્મચારીઓનું જે ડીએ રકમ હતી તેને રોકવામાં આવી છે, તો તેના વિશે શું વાત છે અને ડીએ એરિયર્સ ચૂકવવામાં આવ્યા નથી. જોકે બાકી રહેલા જે ડીએ એરિયર્સ છે તે અંગે હજી સુધી સરકારે કોઈ પણ સ્પષ્ટ જવાબ આપ્યો નથી મિત્રો, જે પેન્શનરો અને કર્મચારીઓ માટે મોટો આંચકો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર તરફથી આ માંગ કરવામાં આવી છે. તો દેશભરના ઘણા સંગઠનોએ કર્મચારીઓને અઢાર મહિનાના બાકી રહેલા ડીએ અને બાકી રકમ આપવાની માંગ કરી છે. તો National Council J C M, National Federation of Indian Railwaymen સહિત અનેક સંગઠનોએ કેન્દ્ર સરકાર પાસે આ માંગણી કરી છે. તો સરકાર તરફથી મળેલા જવાબમાં જણાવાયું હતું કે બે હજાર વીસમાં કોરોનાની અસરને કારણે સરકાર પર આર્થિક સંકટ આવ્યું હતું, તો આ બે હજાર એકવીસ સુધી ચાલી રહ્યું હતું અને સરકારે જનકલ્યાણ માટે બજેટ પણ ફાળવ્યું છે.
તેથી સરકાર દ્વારા મોંઘવારી ભથ્થાના બાકી પૈસા અને પેન્શનરોને મોંઘવારી રાહતની ચૂકવણી બજેટ પર અસર કરી રહી હતી મિત્રો. તો મિત્રો, આ જે ડીએ એરિયર્સ છે તે ચૂકવવા માટે ઘણા જે પેન્શનરો, કર્મચારીઓના સંગઠનો હોય છે તેણે પણ માંગણી કરી હતી. તો ઘણીવાર માંગણી કરવા છતાં સરકારે એવું કીધું છે કે જો આ ડીએ એરિયર્સ ચૂકવવામાં આવે તો બજેટ પર પણ ઘણી અસર પડી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો શું સરકાર ડીએ બંધ કરી શકે છે? તો કેન્દ્ર સરકાર દ્વારા ડીએ બંધ કરી શકાય છે કે નહીં તે અંગે વિવિધ મંતવ્યો છે. તો કેટલાક કહી રહ્યા છે કે સરકાર પર નિર્ભર છે, તો જ્યારે કેટલાક કહી રહ્યા છે કે સરકાર તેને રોકી શકતી નથી. જોકે સરકાર રાષ્ટ્રીય હિતમાં નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે. તો હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે જ્યારે આર્થિક પરિસ્થિતિ સુધરશે ત્યારે સરકાર કર્મચારીઓને આ બાકી ડીએ અને બાકી રકમ આપી શકશે. તો આ મુદ્દા પર આશા સિવાય કંઈ રાખી શકાય તેમ નથી. તો આ બધું સરકાર પર આધાર રાખે છે. તો મિત્રો, આ વાત કરીએ તો જે ડીએ એરિયર્સના પૈસા છે તે કોઈ રોકી શકાતા નથી, કારણ કે તે પેન્શનરોને સરકારી કર્મચારીઓનો હક છે. તો રાષ્ટ્રીય હિતમાં જે સરકાર નિર્ણય લે તો એ માટે પણ તે સ્વતંત્ર છે. તો પણ એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે જ્યારે પણ આર્થિક પરિસ્થિતિનો સુધારો થશે ત્યારે આ અઢાર મહિનાનું જે બાકી ડીએ છે તેના પર વિચાર કરી શકાશે. તો મિત્રો, આ મુદ્દા પર ખાલી આશા સિવાય કંઈ રાખી શકાય તેમ નથી અને બધી વાત છે તે સરકાર ઉપર આધાર છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પૈસા ફક્ત કર્મચારીઓ પાસે જ જવા જોઈએ. તો એકંદરે કર્મચારી સંગઠનો સરકારના પ્રતિભાવથી નાખુશ લાગે છે, કારણ કે કર્મચારીઓ કહી રહ્યા છે કે તેમણે કોરોના સમયગાળા દરમિયાન પણ કામ કર્યું છે, તેથી જો કામ બંધ ન થયું હોય તો ડીએ પણ બંધ ન થવું જોઈએ. તો કોરોનાની અસરને કારણે ઘણા કર્મચારીઓ અને પેન્શનરો મૃત્યુ પણ પામ્યા છે મિત્રો. તો મિત્રો, ખરેખર વાત કરીએ તો જે કોરોનાનો સમય હતો ત્યારે સરકારી કર્મચારીઓને કોઈપણ જાતની રજા નહોતી અને પોતે જે જાનની જોખમ પર જે પોતાની ફરજ બજાવી રહ્યા છે. તો મિત્રો, જો તેની સેવાઓ બંધ કરવામાં ન આવી હોય તો તેનું ડીએ પણ છે તે સ્વાભાવિક બંધ કરવું ન જોઈએ. તો આ સમયગાળા દરમિયાન ઘણા પેન્શનરો અને સરકારી કર્મચારીઓ મૃત્યુ પણ પામ્યા હતા મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનો હવે આ મુદ્દે આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે. તો માહિતી અનુસાર અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થું બંધ કરીને સરકારે ચોત્રીસ હજાર કરોડ રૂપિયા બચાવવાની અપેક્ષા છે. તો કર્મચારીઓ કહે છે કે આ કર્મચારીઓના પૈસા છે, તેથી તે તેમને આપવા જોઈએ મિત્રો. તો મિત્રો, કર્મચારી સંગઠનો આ મુદ્દે હવે આંદોલન કરવાની પૂરેપૂરી તૈયારીમાં છે, કારણ કે પોતાના હકના પૈસા છે તે પેન્શનરો, સરકારી કર્મચારીઓને લેવા જ જોઈએ. તો મિત્રો, આ જે ડીએ સરકારે રોકી દીધું હતું. તેને રોકીને સરકારે ચોત્રીસ હજાર કરોડ રૂપિયા બચાવ્યા છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ડેઇલી આવી જ માહિતી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.